વલસાડના અબ્રામાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ભારે વરસાદને કારણે પાણી ભરાયા. મુંબઈ અમદાવાદ અને અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અલગ અલગ જગ્યાએ પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. વલસાડ જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. વહેલી સવારથી જ વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે, ત્યારે વલસાડના અબ્રામાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સતત પડી રહેલા વરસાદને કારણે પાણીનો ભરાવો થઈ ગયો છે. જો કે હાઈવે ઉપર પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોની ગતિ ધીમી પડી ગઈ હતી અને પાણીના કારણે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. સાથે જ હાઈવે ઉપર ભારે વરસાદથી ખાડા પડી જતા રસ્તાઓ ખરાબ થઈ જવા પામ્યા છે. લાખો રૂપિયાનો ટોલ લેતી હાઈવે ઓથોરિટી દ્વારા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન કરવાને કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાની નોબત આવી છે. વાહન ચાલકોની એ જ માંગ છે કે હાઈવે ઉપર પડેલા ખાડાઓ જલ્દીથી પૂરે અને પાણી નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.